Ankleshwar શહેર વિસ્તારમાં વધુ એકવાર પીક અવર્સમાં પુનઃ ચક્કાજામ સર્જાયો હતો. 11:45થી 12:30 સુધી પાલિકા કચેરી પાસે ચારે તરફ વાહન કતાર લાગી જવા પામી હતી. વાહન ચાલકો નીકળવાની ઉતાવળમાં ચારે બાજુના રસ્તા જામ કરી દીધા હતા અને ટ્રાફિક નિયમોને નેવે મૂકીને લોકો નીકળી રહ્યા હતા. આ વચ્ચે જાગૃત નાગરિકો દોડી આવી ટ્રાફિક નિયમન શરૂ કર્યું હતું. ચક્કાજામ વચ્ચે પાલિકા પાસે પોલીસ જવાન કે ટ્રાફિક બ્રિગેડના જવાનો એક તબક્કે નજરે પડ્યા ન હતા. જો કે લોકોના ટ્રાફિક નિયમન વચ્ચે ટીઆરબી જવાનોને જાણ થતાં તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને ટ્રાફિક નિયમન કર્યું હતું. એક કલાકની જહેમત બાદ ટ્રાફિક પુનઃ કાર્યરત થયો હતો. જો કે એક તબક્કે અડધા કિલોમીટરથી 500 મીટર સુધી વાહન કતાર જોવા મળી હતી. આ ચોકડીના એક રોડ ટાટા જમશેદ રોડ પર કેબિનેટ મંત્રી દ્વારા ડીજીવીસીએલ કચેરીનું લોકાર્પણ કર્યું હતું અને તેમના ગયાના કલાકો બાદ જ આ સ્થિતિનું નિર્માણ થયું હતું.